સુરતમાં સરકારી અધિકારી, રાજનેતા વ્યાજખોરોનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધીને કાર્યવાહી થશે: હર્ષ સંઘવી. સુરતમાં પોલીસ દ્વારા છેલ્લા એક માસથી વ્યાજખોરો સામે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ચાલુ મહિનામાં એકસો વીસ કેસ સામે આવ્યા છે, જેમાં અઠ્ઠાવન જેટલી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આજે ત્રેવીસ જેટલા લોકો કે જેઓ વ્યાજખોરોના શિકાર બન્યા હતા, તેઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
ઊભા કરે છે સાહેબ. ખરેખર ગોલ્ડ એની પાસે ઊંચા સ્વામીઓ, અધિકારીઓ એને એને પ્રોટેક્શન લે છે અને મારું બધી વસ્તુ એને દરજીઓ દબાવવાની કોશિશ કરી છે સાહેબ.
કઈ વાંધો નહીં.
મને એટલી પ્રાર્થના, મારા મા બાપનું ગોલ્ડ છે સાહેબ.
તમે ગોલ્ડ કેના માટે આપેલું એમને?
મારા પૈસાને લોકડાઉનમાં જરૂર હતી તે સમયે લીધું હતું, બરાબર સાહેબ?
હમ કેટલા રૂપિયા લીધેલા તમે
અઠ્ઠાવીસ લાખ બત્રીસ હજાર રૂપિયા મેં લીધા છે સાહેબ.
અને કેટલા પાછા આપ્યા?
મેં મને ગોલ્ડ, મેં એમને પાંચ લાખ રૂપિયા વ્યાજ ભરેલું છે અને ગોલ્ડ પાછું લેવા માટે ગયો ત્યાં દોઢ ટકે મેં સાહેબ લીધું છે, બરાબર.
કેટલું વ્યાજ લીધેલું એમને? કેટલા ટકા? બરાબર છે.
ગોલ્ડ પાછું લેવા માટે ગયો હતો ને તો અલ્લાહ તલ્લાહ જ કરે છે.
તમે રૂપિયા આપ્યા પાછા?
રૂપિયા આપવા માટે બી તૈયાર છું સાહેબ. રૂપિયા, અરે હું રૂપિયા આપવા માટે બી ગયો તો મને રૂપિયા આપવા છતાં એમ કે ભાઈ તમે રૂપિયા લઈ, હવે તમને નહીં મળે.
ક્યારે આપવા માટે તૈયાર થયા? સર્વપ્રથમ આ વ્યાજની જે લડાઈ છે એ વ્યાજની લડાઈમાં સમાજ જીવનમાં ખોટી બી પ્રક્રિયા ના ઊભી થાય તેનો બી પોલીસ દ્વારા ખાસ ચકાસણી કરવામાં આવશે. કોઈ વ્યક્તિ સંબંધમાં વ્યવહારિક ભાવે કોઈને રૂપિયા આપે અને સામેવાળા વ્યક્તિ જો એને રૂપિયા પરત કરવાની મનસા ના ધરાવતા હોય તો એ લોકો ઉપર બી આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા ના કરવી અને ખોટા લોકો સમાજની અંદર જે એકબીજા પર વિશ્વાસ કરીને રૂપિયા આપે છે એ વિશ્વાસઘાત બી ના થાય ને એની જોડે બી વિશ્વાસ કરતો બી બંધ થઈ ના જાય તેની બી પોલીસ દ્વારા ખાસ આની અંદર ચકાસણી કરવામાં આવશે. આ પ્રકારના અનેક કિસ્સાઓ પર ટુ વે તપાસ કરીને સાચા નિર્ણયો જરૂરથી લેવા જોઈએ.